નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ સંગમ ચાર રસ્તા પાસે લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય આવેલી છે, ત્યાં આગળ શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પ્રતિમા મૂકવામાં આવી છે. ત્યારે આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા પુષ્પહાર કરવામાં આવ્યું.
સ્વતંત્ર ભારતના બીજા પ્રધાનમંત્રી કે જેઓનું ખૂબ દ્રઢતાથી માનવું હતું કે આપણે ન માત્ર આપણા પોતાના માટે પણ સમગ્ર દુનિયા માટે શાંતિ તથા શાંતિપૂર્ણ વિકાસની દિશામાં પ્રગતિ કરી રહ્યા છે, તો સાથે સાથે એક સ્વતંત્ર ભારતના પ્રધાનમંત્રી તરીકે તેમણે સત્તાને માન મર્તબો કે મોભાનું સ્થાન નહીં, પરંતુ સેવાના સંસ્કાર કહીને વર્ણવ્યું છે અને ખરા અર્થમાં એ ઉક્તિને એમણે ચરિતાર્થ કરીને પણ બતાવ્યું છે. તેમની બાલ્ય અવસ્થામાં તેઓને શિક્ષણ પ્રત્યે ખૂબ જ આકર્ષણ હતું. ખૂબ નાની વયમાં શાળાએ જવાના સમયે તેઓ ગંગા નદીમાં પોતે પોતાના પુસ્તકો પોતાના માથા પર મૂકી અને નદીમાંથી પસાર થઈ અને શાળાએ પહોંચતા હતા, કારણ કે તેમની પાસે હોડીમાં બેસવાના પૈસા ન હતા. એટલે ખરા અર્થમાં છેક છેવાડાના વ્યક્તિના જીવનને પોતાના સ્વાનુભવથી જાણી અને લોકો માટે, દેશના નાગરિકો માટે, છેક છેવાડાના લોકો માટે કંઈક કરી છૂટવું તેવી તેમની પ્રબળ ઈચ્છા પણ હતી. અને આ પ્રબળ ઈચ્છાશક્તિ સાથે તેઓ એક સ્વાતંત્ર્ય સેનાની, રાષ્ટ્રવાદી અને રાષ્ટ્રનેતા હતા. આજે તેમના જન્મજયંતિના અવસર પર Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Vadodara શહેરના સૌ અગ્રણીઓ, મારા સૌ સાથી સભાસદશ્રીઓ અને Vadodara શહેરના નાગરિકો સૌએ સાથે મળી અને શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.